હજી રેલો આવ્યો ના, હવે કંટાળે, હવે જવું નહીં નહેર ઉપર. ખરેખર નહેર ઉપર જમીન વવાય જ ના. નેટ વથી એક કિલોમીટર આગળ ગેટ નેટ ઈકણ વાળીને આવું, રસ્તામાં બીજું આવીને વાળી લે, શું કરવાનું? ત્રણ અળિયો કાઢી, અળિયો કાઢ્યામાં જ પૂરો થઈ ગયો. હવે જાવું નહીં, રેલાને આવવું હોય તો આવે, નકર કોઈ નહીં. આખો દાડી ગયો અળિયો કાઢા તાણ અડધી રાતે, હવે બધું એ બી આવી ગયું મારે તો. હવે હેડવા દેવાથી ઘેર હું પાણી વાળવું જ નહીં. ના કાલે તો પેલું મશીન પડ્યું એ જઈને નવા દુકાન લગાવીને નહેર ઉપર એ પાઇપો લોબી કરી દઉં. આ વળી શું રોજ રોજ હવે નહીં આવે રેલો, લાગતું નહીં આવે. હેડો આપણે તો હવે ઘેર. અમે ઠંડી વધારે, ઘેરનું પાણી હે ઠંડુ. આ એક બાજુ શિયાળો બેકાળો બોલાવી, કોઈ આગળ તો જ્યાં જેવું જ નહીં. મોટા મોટા એના ભૂંડ એવા મોય ભરે, ક્યાં ખો ક્યાં ખો બોલાવી મોય. આવતું જ નહીં પાછળ. પાવડો લેવાની ઉભા રહ્યો, ઘેર જ જવા દે. હવે કોઈ હરખાઈ આવે એમ લાગતી નહીં. આ રસ્તામાં ના આવે એટલે કેટલો ફોટિયો પાડે, સત્તર જણા વાળવા વાળા તૈયાર હોય. ગેટ આપણો ખોલી લઈએ અને વચ્ચે વાળી લો. ચોર આવે એટલે શું કરી? ચડી રોટી ખાવા મળતી હોય તો ભાઈ શું કા ગેટ ખોલવા જ જવું પડે, રસ્તામાં ના વાળ લો સીધા. હવે બંધ થવું હો થઈ જતું. અને આબો હો ભરે જતા એના પાર આવે, પીજો હાથે આખી રાત. જેટલું પીવું હશે એટલું પીહીને બીજું જાહે સીધું વેળા ભેગું. હવે ઘર ભેગા થઈ જવા દે, હવે વાળવું નહીં પોણી. કાલની વાત કાલ. હવે
મારી મારી કોઈ ઠંડી પડે છે, કોઈ ઠંડી પડે છે. ઓહો, મારી છે જબર ઠંડી પડે હો ભાઈ. લે આ તાપ હરગાય મને લાગે. ઓહો, કોકને તાપ હરગાયો લાગે. મારે મેર આવી ગયો. લ્યો, જવું પડશે તાપવા તો. ઓહો કરસનજી તમે?
ઓ ઓ આવો વેરસીજી આવો.
હા, હું તાપ મારીને આવ્યો. ઠંડી જેવી પડે. ઓહો, જબરજસ્ત ઠંડી પડે હું.
આ ઠંડી જો કે એક તો થાય ખબર, રાતે ચોર આવી તે મારા વાર રાખીને તાપે બી રહેવું પડે.
હા,
ગાડી ને બાડી બધું પડ્યું હોય, રાતે બકરો બકરો લેવા નહીં ચોર આવતા. આ હમણાં કીધું પેલા ગામમાં રાડ પડી, ઓમ પડી રાડ, તે ચોર હેડે આવી.
ઓહો, ના ના, બેહવું પડે અત્યારે તો.
તે કીધું તાપીએ ઘણી વાર.
છોકરો બોકરો કોક ઉઠાવે એ રે, વાત સાચી.
ઓય રે રે શું હેડે તો તમે અત્યારે
હું એ જવું છે વાહુ.
આવું છો તો હું આવ્યું એંડા વાય ને?
ઓહો, એરંડા વાયા. ઓહો, તે કીધું થોડું પાણી ભરવાનું હતું, કીધું જવું પાવર આવવાનું.
હા, ના ના, હમણાં વાર રાખજો ને, કોઈ આવું ગાડી બાડી આવે ને જોણી તો હોવા પૂછજો કે તો જવું છે ભાઈ.
હવે તો હું ફોન કરે સારું.
હો
અને તમે આજ તો આજ તો બેહો હતો ને વર રાખીને, પછી હું બેહો આવો તમારા પહાડ.
હો, હા તમે આવજો ને, અમારા ભાઈ આવી તો એને બિહાર હોય.
કોમ કાજ હોય પછી ફોન કરજો તમે તાર આવીને.
અમારા ભાઈ આવી, હો આવી.
હાર તાર હાટો બેહો તાર.
આજ તો ઘેર ગયું, તમે આવો તાપીએ.
ઓ હારું, તમે બેહો તાર, હું જઉં તાન.
જવું? હા, હારું હો,
ઓહો, મારે મોડું થાય એટલે હું આ તાપ આવીને કીધું થોડી ઠંડી પડે તો લાવ હાથ તપાડતો જઉં હો.
હારું હારું હો. અને પેલા ભેગા તો કહેજો હો.
એ હારું.
એ માળ્યો આવી ગઈ એરંડો ને એરંડા પોણી તો માગી, કેમ કે હવે નનુરા પડવા માંડે એટલે હે ને પોણી તો આલવું જ પડશે હવે. હવે કાલ દાડા પાવે, અત્યારે રાતે તો કોઈ મેળ આવે એમ લાગતું નહીં. આ પોણથી જેટલા હી પણ અત્યારે આટલે આટલે ઠંડી પડે તો ઘેર નહીં બેસતા. દાડા વાટ જોઈને બે રહ્યા, કીધું ના રાતે વાળું તે તો હોય તો ના, રાતે કોઈ હરખાઈ આપવા દે એમ લાગતું નહીં. અને કા ડખણું હોય લાઈન મેલ્યું હોય વચ્ચે નહીં ચાલુ કરતા કોઈ નહીં, હું ખાવા મેલ્યું છે હોય લાઈન પીપળું. આ વગણ જોતું આ હેઠળ જ છે કે આ વગણ જોતો ચાલુ કરતા નહીં આવતું, હાલ ના હાલ ચાલુ કરી પાઇપ લોબી કરી દઉં. હવે આપણે અડાય ના કોકનું પાછું. હવે હરસીજી લાયા ઈવાના મોઢા જેવું કાળું ભમ્મર, ઈવાના અમાર મશીનમાં ઈવાના શું ફરક હે? બહુ ડીઝલ વાળું હોવાનું તો અડાય ના નકર ચાલુ થઈ જાય તો જ્યાં તો દોડવા માટે ટાયર પાછો વાંધો ઢુક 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 કરતી જબર દોડા. હવે ચપલું આલેલું રેસ ના બેસ નોઝલો જેટલી આલી ને એક બે ત્રણ, આપણને તો કોઈ ખબર પડતી નહીં. એમાં આમાં પાણી આવતું હોય ને હારી પેલામાં લગાવીએ તો હળવું થાય. તો કનો ઝાડ ઉપાડીને લાયા હોય ધધેડીને મેલ્યું હોય તે. આ વગર જો તો હેતણા જ છે કે આ ઘણા કલર જેવું તો મશીન લાયા કાળું બુજારું. અને કાલ વેરસીજીની વાત કરવી પડશે કે તમારે પેલું ઠંઠણિયું લાયા લગાવો તો મારા ઈંડા પડી નાખું. વેરમાં કોઈ મેળ આવતું નહીં, વેળામાં પાણી ભર્યું હોય ખાડા મી લગાવી મશીન. અત્યારે જા જા ઠરી જાઉં હું, પાણી પાણી હો પડી પાછી ઈંડા પીસી તો અમે આખું ચોમાસું પીધા જ છી કે તો આપણા કોઈ દાલદાર મારે. પાછળ હજુ તો કૂતરું હોય શિયાળા. ઓહો, ના છીએ સિવાય બેઠા હળગઈ. અવાજ તો કરશન જેવું જ છે. આ એ જ હોય ગામની ઉતાર, બીજું શું હોય? નવરું બેઠું બેઠું ગપ્પા મારે જતું હોય છે. મજૂરો બજૂરો કરવો નહીં, આખો દાડી કે હરતની કરશનની બે જણા ધંધા જે રહ્યા બીજું કોઈ નહીં, આગા પાછી જ કરતા હશે બીજા કોકની, બીજું શું કરી? આ જવા દે કણ તાપવા દે થોડું, અમે ઠંડી તો લાગી હે, જવા દે. હવે ઠંડી જબરજસ્ત પડે છે ને, ઠરી જાઉં.
હા હા, આવો રમતુજી આવો.
શું કરો?
આ તાપીએ છીએ.
તાપો હોય તો અમને દેખાય, હળગાવ્યું તે તાપતા જશો કે
તાણું કરીએ, કોઈ ઠંડી જેવી પડે.
તો પડે જ છે કે હવે એનો ટાઈમ આવ્યો તો ઠંડી તો પડવાની હવે.
અને તમને બીજી ખબર નહીં હોય, આ રાતે આવતા નહીં.
અને હું આવતા નહીં રાતે બધા આવી લો છે એમ ના આવી
હવે ચોર આવી છે.
ચોર અત્યારે હું ફૂંકી ખાવા હોય પડ્યું તે આવી ચોર.
આજ હું બે ડેરી ગયો હતો ને, એટલે બધી વાતો થતી કે રાતે ચોર આયા ચોર આયા.
હા
આજ તો તાપી અને બેહવા દે. ત્યાં બધું મારા બધું હું ભેંસે ભેંસ્યો
એ કોઈ આવી નહીં હોય, બધી અફવાઓ ફેલાવી.
અફા નહીં.
અરે હું તમને ખબર હે કે ચોર જ આવી?
હમણાં રમ આ બધા હરતન બેન જુઓ.
પેલા ગોમનું ગોડું ફરતું હોય છે ગોમમાં અને ભાળી ગયા છે કે ચોર આયા ચોર આયા કરીને જ્યાં પાડી ના દો એમને.
હા, હરતન જોજો, રાતે હુઈ રહેજો. ચોકન હુઈ રહેવાના તમે?
તો અમે અમારા વાળા મૂકશું. આ તો કીધું હળગાઈને બેઠા કરશનજી થોડી વાર જઈએ તાપવા. હું જોઈ તો પાણી વાળવા આ આપણે એરંડમ
ચોકન અત્યારે તો લાઈટ આવે છે પણ.
લાઈટ આપણે પેલું નહેરનું પાણી નહીં આવતું.
ઓહો, પેલું
શેઠ પેલા ગેટે ખોલવા જો ત્રણ ધક્કા ખાધા.
ચમ
એ ગેટ ખોલી લાવું કોઈ ખેતરમાં પહોંચું એટલે કીધું રેલો આવશે આવશે, વાટ જોઈને બે ની ત્યાં કે વાર લીધું રસ્તામાં. હવે વચ્ચે કેટલા ગેટ પડી તે ઈ આવો રેલો આપવા દેતા નહીં, ની વાળી લોય ત્રણ ધક્કા ખાઈને આવ્યો.
અમારે તો ઘેર તો અત્યારે એ અત્યારે આ આ ગવાની સિઝન ખાઈ એટલે બધા ગારા વાળો આવતો હોય.
કંટાળી ઘેર આવતો રહ્યો, કીધું નહીં વાળવું જ નહીં. ગવાની સિઝન તો ખરી જ કે બધા ગારાવાળા ના હોય તારે.
હોય હોય હોય.
અને એરંડા પીવા આવી ગયા હવે.
અને હવે વા રાખવાની રાતે જોવા તે તાણા.
કેમ? અરે હું હું તો જ્યો ને મોય આ બાજુ શિયાળો બૂમો પાડી અને પેલી બાજુ ઊંચાળા નહીં પોપટજી એરંડા, એમાં તો ભૂંડ એવા લડી ખેકો ખેકો.
હમ હા, વાહ.
કીધું આપણા પાવું નહીં હવે ઉપડા ઘેર.
અમે પોપટજી તો સાચીના પોચા જ છીએ.
અરે તમે આમ સાતીના કાંઠા હોય તો મને ખબર હે.
અમે તો આ નહીં તાપ ફળકીને બેસી રહ્યા આખી
હા એટલે તો ઘર આગળ તો ઘર આગળ બેઠા હો કે તાફળ ગઈને તો તમારે હું રાતે તમે બીક લાગે ચોખ્ખે ચોખ્ખું વળી એમાં તો
તો કેમ બેસીએ? કશું બીક નહીં લાગતી. અમારા ભાઈ આવશે હમણાં તો બેસી રહે.
બે ભાઈ હો તો દાડા દીવે પાણી વાળી રાતે જ જઈ શકતા નહીં.
એ તો દાણા અમારે ખેતર એવો દાળ જ વાળું, પણ રાતે ચડતું નહીં પેલું આમ પેલું તો આમ ઊંચાળું નહીં પડતું.
ઓહો બધું ચડા છે એમ. ત્યાં નહીં પેલા વેરસીજીએ લાઈન મેલ્યું અને એ કનું લાઈન મેલ્યું બુઝાર્યું કાળું.
એ હરસી જે કે કનું લાઈન કાઢ્યો
રસ્તામાં લાઈન ઊભું કર્યું ચાલુ કરતા નહીં. એક દાડ ચાલુ કરી ઠુક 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 કરીને બંધ થઈ ગયું. તે એ લાઈન ખેંચીને મેલ્યું પાછું બહાર
એ શિખર પાપસી ચોય લઈ લઈને આવી
રસ્તા વચ્ચે વચ્ચે ઊભું કરી દીધું હોય.
તાણા.
ના હોય તો એવા કાલ ના હોય ચાલુ કરે વ્યાળા મેલાઈએ પાણી.
તે હવે જવું નહીં તમારે, રાતે જ વળી રહ્યો.
ના હોય તાપું કે થોડી વાર.
ના ના, જો હવે જવું હોય તો
ના ના હોય બેહું હવે ઘરે અમે ઘેર તાણ હું હોય બધું મળવાની
બેહો તો હમણાં હવે પેલા હરતનજી તે વાતો વાતો કરો. આપણે ત્રણ જણા બેસી જઈએ, નવરાશી એવું કરશું.
વાતો તો એક વાત તો મને હારી જબર યાદ આવી છે, કાલની કહેવી હતી પણ અત્યારે યાદ આવી મને પાછું. જો આપણે ભણવા જ્યાં ખબર હે તમને, તમે બે ભાઈ ને આપણે ત્રણ જણા, અરે ડાયાભાઈ માસ્તરે આપણને એક વસ્તુ વખત આપણે ઊભા કરીને પૂછ્યું હતું, તમને યાદ હે?
કેવી હતી? ઓવા ઓવા ઓવા. એ તો હું એમ કહેતો હું સાહેબ બનો,
તમે કહો હું ડોક્ટર બન્યો, આમ પેલા ચીફ મિનિસ્ટર છો જ્યાં એ હું ચીફ મિનિસ્ટર બન્યો.
એ ડોક્ટર કહો કે સાહેબ કહો, એ તો હમણાં આવશે.
આ બીડીઓ ચોકડી માગીને પીવી.
ચો યાર
તમે કેટલો ઓપરેશન કર્યો ડોક્ટર બની?
બોલાવજો, હમણાં આવશે. હરતનભાઈ, એ હરતનભાઈ,
બીજા ખૂબ
નાના જાગરે તો જરા છોકરો. અલે હરતનભાઈ,
તમે
એ આ રમતુજી વાતો કરવા દે, આવો.
તમે કેટલો ઓપરેશન કર્યો ગામમાં?
હા
આ ઘણું બોલો કરીને બેઠો છે.
હાલ્યો વાંધો છે, ગજનમાં ગાતું હશે કે ઢોલ ચો વાગે.
હે આયાલો
હા હા, તું આવીને બેઠા.
હા વાહ,
ઓ આયા ના ગમ્યું ખૂબ?
હા, ના એવું તો કીધું તમને યાર, તમે એમને ના એમ બોલો છો.
હાર બેહો તા. ના ના બેહો બેહો.
અમે આ તો ઝેરી લાય.
ખરી વાત છે, આપણા માટે તો
ચીફ મિનિસ્ટર ખરા પાછા નહીં?
વાહ
ખરા જ નતા.
હા
કે પાવા જો તો ઈંડા
શું પાવા જતા
હું પાવા જાય રોડ ઉપર તો પાવા નહીં ગયા, ઈંડા પાવા ગયો તું.
એમને? મેં શું કીધું કે હું પાવા જતા? અત્યારે તો
તમને ખબર હે કઈ કણ આપણે શું આવ્યું હોય? ઈંડા વાયા, બીજું કોઈ વાયું નહીં.
ઇન્ડસ્ટ્રી બીજું કોઈ આવડતું જ નહીં.
બીજું શું વાવે તાણા તારે?
ના બરાબર જેવાય
આપણો હોય છો તાણ મકઈઓ પાકી તે
કશું.
ના, મકે જ ના પાકે.
વાવે તાણ. તમારે નહીં બાબા ઘઉં
ઘઉં આબાસી પોણે ડખાશે, આમ પોણે ડખાશે ને.
તો ભાઈ ગારવી નાખો કે બસ ફોડો ના તમે હોય એક ને એક બત્તી આટલી
અરે ના, પચાસ રૂપિયાનું બધું ને બધું
હવે ત્રણ
હો પચાસ રૂપિયાનું હ મળે
આ આ પેલા રિચાર્જમાં મળે ને, રિચાર્જ કરાવવાના આવું બધું નહીં મળતું પેલા.
ત્યાં કેટલાનું છે? ઉવ્વ
હા હોય એક તો
આવા પેલા સતી લઈને બેસી અને સતરી આવતા પેલા ને હવે વળી બત્તીઓ કાઢી આ શિયાળો એટલે.
એ છત્રી વાળા આલી હતી લઈને. ઓવા તાણ હવે કે ભૂંડ
એ એવું હાથે કોમ આવે પાવા જેવા
ના એ
કે ભૂંડ
થાય.
તો વાત સાચી.
કે ભૂંડ લડાતા હતા પેલા ખેતરમાં, તમે જ ભૂંડ જેવા હો.
તે
એટલે આ ભૂંડના ભાઈ નહીં આવ્યો, રેલો જ આવતો નહીં પાણીનો.
તે બુંદે ભાઈ પાછા રે તાણે
છે પેલો ઘેટ નહીં કેટલા નેરનો પેલો આપણો અબાવાળો ઓહ ઈ ગેટ ખોલીને હોય આવ્યો, ત્રણ અડીઓ ગાડી ખોલીને હોય આવું રેલો આવતા આવતા તો વચ્ચે કોક વાળી લે.
કેટલા આ તે થુંબડીએ. ઓહો હો, પછી પચાસ વચ્ચે રેલો હેડાડી રેલા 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 હેડ્યા બંધ કેટલા પોઈ અટકાય
ઈ રેલો કલાકે આવે, ઈ કલાક સુધી અંગાત અંગાત આવવાનું પાણી ના
તો પાવ હોય તો શું કરશે તાર? તો પઈ રહ્યા તાણ
આઈ રહ્યા અંગાતી અંગાતી.
ઈંડા પઈ રહ્યા.
આ શું મળે ફરકો આવ્યું અઠ અઠ આ હારું હળગાવ લાય હળગાવો તાણ તમે
આ આડો છે તાણ તમે લી જો કે લેતા આવો બે લાકડો
અને
લાકડો ને હમણાં કોક આવશે હવે એના અંગાત
જો આવશે તો ખરો.
કોઈ આવે.
લાકડો લાવો તાણે બેહવા દેવાનો, બાકી તાપવા નહીં દેવાનું.
અને અભરો કે રમતુજી આપણે વેસી જોજે
હા હ
એ એ પેલું
વેસી જો જ્યાં વેસી દેખાતા નહીં મને.
મને તો ભેગા નહીં થયા.
પેલું પેલું બુજાડું લઈને ગાલ્યું હોય ને, એ પેલું પેલું નહીં ઠૂક ઠૂક
હલો બુજારું.
પેલું ઠુક ઠુક ક્યું નહીં લાવે મશીન પાણી ખેંચવાનું.
ઠૂક ઠૂક કરતો,
ઓહો
એમાં ડીઝલ થઈ રહ્યું લેવા જાય.
ઈવાના ઈવાના મુઢા જેવું લાયા કાળું ભમ્મર.
ઓહો, તે યાર કાળા મુમાર જેવા છે એટલે ભાઈ ખબર ના પડે કે આપણે લાંબુ વસ્તુ સારું લાવીએ.
એક ઘડી વાર ચાલુ રે ઢુક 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 કરી પાછું બંધ થઈ જાય.
એ કાળાની એ કાળું બધું મળી મળીને મળ્યું.
બે મળી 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 ગયું.
પૂરી ખાવા યુવાને સહજ નહીં. લાંબુ સારું લાંબુ. આ તો આપણે પાવું હોય તો શું કરવાનું તમે?
લે તમે વાતો કરો, હું ઓટો મારીને આવું, લાવો લાકડી.
તો કહો ઓટો મારે જાય હવે.
અરે પેલા નહીં આવતા ગાડી લઈને બધા,
મોન્ટુ જોજો.
એ તો શીખર રમતો છે, આવે તો બિહાર જોઈને હું આવું છું.
સારું
હો
એ મોન્ટુરા હાથે
સારું, તો અમને રમતુજી વાતો કરીએ.
ઓવે
નકર પેલા છોકરા ઉપાડવા વાળા આવીને કોઈ
વારું,
ઓવે હા,
ઓવાના લઈ જાય.
તેમાં આ મારા ભાઈને ચિંતા વધારે છે.
હું જોતા પેલા વાળા હું ઓટો મારીને આવું.
ઉવા ખાલી ચક્કર મારતા.
ઓવે તો બે બે સુતી ગયો અને અત્યારે આ તો હો રાખવી પડે.
ઉવા તમારો ભાઈ બન ગયો.
એ તો આવતા છે. આ તમારા ભાઈ ને આ બેઠ ખાવ થઈ ગયો. મજૂરો કરતા જોર આવે. ઘઉં આબાન કીધું છે કે વાવશી કે હું નાહી જાય.
આ તો બધું મારા પર નાખી હતી.
ઓહો તમારા ઉપર જ જીવી છે તાણ.
હવે મારે ખાવું કટકો એટલો બધું હું કરી કરીને આલો તો હું
તમારા વચ્ચે ઘઉં વવરાશી, ઘઉં એરા ખાઈને તમારે હમણાં કહે કે ભાઈ તમારે જવાનું નહીં હોય અમદાવાદ, હવે તમે અમદાવાદ કોમે ના આવી જાઓ અને ઘઉં ખાઈ રહ્યા
દોમો મારે કૂટવાનો. હા, એ રે બધું કમ્પ્લીટ કરીને આલીને બાબા જ નહીં.
બધું કમ્પ્લીટ કરીને આલીને જો તો એરા કરી
એટલે પણ ઉપર આ ભાઈ રમતુજી, હું આપણે નાનો ભાઈ છે એટલે હું સમજીને યાર કઈ નો છોકરો મોટો થાય કે એના કારણે હું આમ છું યાર.
ચાલે જાય. ના ના વાત સાચી,
નકર મારે શું પડીએ, હું તો અમદાવાદ પડેલું, મારે ખાવાનું પૂરું ના થાય યાર.
વાત સાચી. તો તમારે તો ખાવા પીવાનું બધું બધી સુવિધા સારી નહીં તમારે કઈ તાણ ભાઈ.
તાણે કમ્પ્લીટ કોઈ કોઈ શિયાળ ચાટનું કેમ મારવાનું આવે મારે?
તાણ
પણ કીધું આમ ભાઈ છે, કીધું મારે લીધે આગળ હેડ્યો જાય
એ તમારા લીધે તમને બાળીને તો કોમે કરતા નહીં.
પણ બે ખયું થઈ જાય પછી.
તાણ
અહો આપણને કહેતા ગાલું ભાળીને પગ ભાળી જોઈએ, એટલે આ ભાઈને ભાળી નહીં પગ ઢીલા થઈ જાય, ભાઈ જાહે ભાઈ જાહે.
હા એવું છે, બીજું કોઈ નહીં. ચાહે
અને મને રમતુજી જો આયા ને આપણે કોમ એટલે કોમ કરી નાખવાનું, એનો કોમ પડી નાખીને પાર.
ના ના વાત સાચી. અરે આવો મેં આપણે ખાવા પીવા જોતું હોય પછી ને હા કાંઈ ના ના ખા કોમ હોય
હા હા, અને એ વખતે નવાઈના આયા છે અમદાવાદ ખેતરમાં કોમ નહીં કરતા, એવું છે કે સારું આ કોઈ આવ્યો તો રોટલો ખાવા માગે કે પછી એટલે આપણે કંઈ ના જોઈ એટલે હું તેમાં બાપા કેડો
એવું જ થાય કે તાર એ પછી ઘેર તો જવાનું ડોસી બોસી ઘેર કે નહીં?
એ ખરા. હું તો ગયો નહીં, હું તો ગયો નહીં હમણાં.
હા તો પછી ના હોય તો ચા બા મેલો રાખ કે તા
હવે એ આમ તો ચક્કર મારવા જાય મોન્ટવાણ હોગવા તો ચા પાણી કરી.
આબા હમણાં આવી એટલે કહીએ હેડો. ઓ
હવે મારે ના કહેવાય કે આ નાની વહુને મારે તો ના કહેવાય, એ કોઈ ચાલે.
ના ના હા એટલે જ ને ઈવન કહીએ તેરા કઈ હતા આવી ઘેર એ પેલું છોકરું આવશે લઈને ચા બા મેલાવી.
હા, તો કે મોન્ટું હોય તો મોન્ટું મુકાવું કરે. આ તાર મમ્મીને કે ચા બા મેલે, આ રમતુજીને આયા છે.
એ તો એ છોકરું આવશે પછી લઈને. મારો ફૂંક મારો કે
હજી બે લ્યો, ઘેર જવાનો વિચાર નહીં હોન મને લાગે એવો.
તો જઈને આયા.
આ પેલો પાડો છૂટી ગયો તો સારું
હવે તમારામાં પાડામાં કોઈ વધારે અંતર નહીં.
સારું કર્યું જે વારા તે પાડો છૂટી ગયેલો ફરતો હતો તાણા
તમે પાડા જેવા છૂટા છૂટા જ ફરો તાણ સવારથી હોજ સુધી શું કરો?
એ બોધીને આવ્યો. આ પેલો શીખર તો જ હજી જડ જ નહીં. ચોકન મોકલ્યો તમે?
મેં તો મેકલ્યું છે.
આ તમે જો તો બીડીઓ બીડીઓ લેવાના હવા બીડીઓ લેવા એ જીવો છે ચોક ચોકડી બોકડી તો તમે હાના પેધવાળો પછી પૈસા પૈસા આલીને
એટલે આપણા ગલ્લું તો આટલા છે, એ રખડવા ગયું છે એમ કે કહો.
છોકરો ના પેસવાળવાનો હોય એમ.
ઓ કોક દાડ આવ્યો તો ઝેર ઝેર લાગીએ છે ઓન તો.
આ આ ઓય આવી એટલી પેલા પૈસાની મજા પડે છે.
એટલે છોકરું તો નાનું
હા તે રોજ રોજ હાલ હાલવાના
તમે તો ના હાલો પણ એ તો હાલી કર.
તમે ના લો કોઈ નહીં.
તમે તો લઈ જાઓ એને અમદાવાદ જો, મારે જરૂર નહીં.
ચાલો હવે કોમ પતી ગયું એટલે કે લઈ જાઓ અમદાવાદ.
હા
અને
વાત કરો.
છોકરું લઈ જાઓ હવે પણ એટલે
હું કહું ના ના હરતનજી, મેં હમણાં શું કીધું હતું તમે? કહું આઈને બેઠા પેલું ચાનું તો કહો.
એટલે હું મારા પર એટલી બળસી આ આયા છે મળી એમ કહે કે ટાણ મારો ડખો.
કોઈ રીસે નહીં બળી હાચવીને કહી દો કે કે બેહું થોડી વાર ને કે ના ચાબા મંગાવો કે રમતું કે એમ કઈ ચા તો પીવી પડશે.
આ કસન આ ભાષણ બારો તાપ ને બાપ હળગાવ્યું છે તે કોક આ રમતુજીને આ કોક તાપ પાણી કોક કરવું.
હા એ તો ડોસી હોય જઈએ અત્યારે ચા બા કોઈ ના થાય.
હેલો
હું તો શું કહેતો
તમે છો લઈ લઈને ગોલા ગાલો ચા ના બાનો ત્યાં તો રોજ હળગાવાનું, રોજ ચા પાવાની તો રોજ આવશે.
આ હળગાઈ તું બેઠો છે
તમે તો રોજ આવીએ
દેહાડ તો કને
તા
કોક દાડ આવીને બેઠા.
રમતી દેહાડ કને
એને હાથે બેઠા એ
તે આપણને ના કે ઉઠીને જતા રહો.
વાત કરો. એવું ચાલુ બાનું કહેવાનું કે તો આખો દાડો ખેતરમાં જઈને આવીને થાકી અને પછી ચોય ચાનું બાનું હતા અડધી રાતે હરમાલા કરવાના.
ઘરના વગર હળગાઈ બેસે બધા આવી.
જો તમે ઉકાળી આવો
હું લવ કરવા જાઉં બાચું ભેગા કરાય બધા
હમ અમે તો કોઈ ભેગા અમે તો હમણાં ઓલવી ગાઢો.
ઓલી ના હોય
આ હેઠળ કદી કોઈને રકેબી ચા પાવે એમ નહીં. શું કેવું?
મને હવે શું કહેવું મારે હવે.
પેલો હમણાં આવશે ને એને કહો દે આઈને ઉકાળીને તો પાસે ચા પીવી એટલે રાતની ચાઓ શું પીપી કરવાની હોય.
પણ તું ઊભો થઈને મિલાયો શું હતું આવતા
નહીં હું નહીં લાવું.
જોર આવતું બીજી.
હો જો કે તમે નહીં આવડતું અમદાવાદ એકલા એકલા મેલી મેલી પીવી એ તમ
એટલે હોટલો કેટલી છે?
અલ્યા તમે બે લડાયા વગર બેસ્યો તારે મેલો ને ચાલ ચા નું પત્તર ફાડ્યા વગર.
નહીં અમદાવાદ કોણ પાવા આવે તમને ચા?
એટલે હોટલો પી લઈએ મેં તો.
તો ભાઈ હોટલમાં પી લેજો સવારે જઈને.
આ તો આ રમતુજી આ એટલે કીધું.
એ તો રોજ આવી છે, રોજ શેતર સાથે રોજ આવશે.
અરે પણ નહીં પીવી તમારી ચા, મેલો ને ચાલ.
આમાં ભાઈ એક તો વળી રોજ રાત પણ બીડીઓ બીડીઓ ન લાવ્યો તો વળી કલાકના બીડીઓ બીડીઓ કરી રહ્યો. બીડી શીખે ઊંઘ જ નહીં આવતી. હું આખી રાત બીડીઓ ખેંચ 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 આલુ હેળો પી જાય.
હા ભાઈ બીડીઓ લાવ્યો.
હા આયો.
એ તો બીડીઓ લેવા છે કે બીડીઓ બનાવવા છે તો
એ તો ગલ્લા તો વાર થાય તાણે બે તો બે તો ઘડીએ ત્યાં બેવું ના ભાઈબંધ ભેગું બેવું પડે
ચમ વાર એટલે હું ના બેઠું
એ તમે એ તમે હને પાડ્યો હવે કો અડધી અડધી રાતના કેટલા વાગ્યા તુજો?
કે. અમારો કાકો કહે છે આપણે ફરવાનું હવે.
પણ ટાઈમ જો એમને રાતનું ફરવાનું, આખો દાડી ફરવું તું
આ તો હજી વાર થઈ વાર તો થઈ હજી હાલ આ જીવન હાલ આવ્યો.
તારે આ કઈ અરે રે તને કોક તાબાન કરે
હવે અત્યારે અડધી રાતે ચો ચા પીવો?
તને જોર આવશે, પૈસા વાપરવો તો ભા ભા કે
એ તો ભાઈ ચા પટી ગયો અત્યારે ના મેલા દાડો હોય હવે.
જા મેલા હે ને આ ચા જા તો માને ઉઠાવજે ને ચા મેલાવજે જા.
ચા મેલાવું જ પડશે તારી યાર.
હા એ
ઓવે ઊંઘી ના જજે પાછો.
કે.
લાવ હેડો.
ઓવે પાછો.
હા હા હવે મેળ આવ્યો હા ચાનો.
એટલે ભત્રીજા, એટલે આ પૈસા ખૂટે
હા કાકા, કાકા હું એક મસ્ત કોમ લાવ્યો. આમ બેઠા બેઠા પૈસા મળી એવું હ.
એવું એવું ચેવું કોમ મૂકી લાવ્યો તું તો?
અરે ખતરનાક કોમ લાવ્યો.
ચેવું હ?
ખાલી આપણે જઈને ઊભું જ રહેવાનું, પૈસા આવી ગયા આપણા ગુદામ.
હું ખાલી ઓફિસમાં બેહવાનું કું તાણ
ના ના, પેલા વેલસીજી નહીં, એ મશીન નહીં પડી ખેતરમાં?
વાહ, તે એ મશીન નવું કરવાનું.
અરે ભરાઈ દેવાનું ભંગારમાં, એ ચો હો રાખીને બેહરો એ રોજ.
અલ્યા ઘરમાં ઘરમાં હાથ ના નોખા ભત્રીજા, તને ખબર નહીં પડતી.
હા એ કોઈ નહીં જ આપણને કઈ આર્યા ચોરી તે આર્યા જ લઈ ગયા છે.
એટલે વાત સાચી હ, પણ આ તો વાગતું વાગતું જો કે આવા ખબર પડી જાય ને તો આપણે આબરૂના હેળથી બે જણા ખબર પડે તને.
એમ કોઈ ના ખબર પડે. તેમાં તમે બીવાની મત આપણે ભિખારી.
હા અલ્યા તારો કાકો ના બીવાય કદી, તને ખબર તો.
તો એમણે એમ તો હાલ
અલ્યા પણ તું સમજતો નહીં, તું આ હે તો ખરા કોક કરીએ આગળ.
હું કાકા અમાર અમાર તમારી જિંદગી પૂરી થઈ ગઈ. કાકા તમે અમીર નહીં થતા કે મને અમીર નહીં થવા દેતા? હું
અલ્યા ભત્રીજા, હું તને અમીર થવા માટે તો મારો કાકો મારો ભત્રીજો અમીર થતો, પણ મતલબ અમુક વસ્તુ જે જોવા જેવું હોય ને લેવા જેવું એનું લેવાય, તને ખબર નહીં પડતી યાર.
હા હેડો તમે કોઈક બીજું કામ કરશું.
હું કહું છું અને હું કહું ભણ પેલા બે વીઘા ઘઉં વાવવાના એવું કરશું.
હા ઘઉં નહીં વાવવા, તમાકુ આવી દો.
એટલે તમાકુમાં સાતસો રૂપિયા જાય હું,
અરે ગમે એટલા જતા પણ તમાકુનો ભાવ રહે આ વખત.
એટલે સાતસો રૂપિયા જાય, તમે સમજતા નહીં.
ઘઉં તો આપડે બહુ પડ્યા છે, એટલી આખું ગોડાઉન તો ભર્યું હ.
એટલે એ તો હળી ગયા એ બધા,
એ હળી જેલા હળી જેલા ખોતા
એવા ના ખવાય, લોટ એકલો ખવાય એવો હળી ગયેલો.
તા લોટ લાવીશું બે મહિના બીજું હું તા.
આ નવા આમ તક આ શિયાળો હે ને નવા વાવવા જ પડી અને નવા ખવાય.
હા તો એકમાં ઘઉં કરી દઈએ ને એકમાં તમાકુ કરી દઈએ.
હા એમ કહું છું.
તા ઊંચાળા વાળામાં ઘઉં કરી દઈએ.
અને હું કહું હું કહું અને પોણી હારું ચોઈ લેવું, પેલા પેલો કાળ મોટો તો આપણે પોણી નહીં આલે,
હા પોણી ના ચા માલક હોય
અને જો પોણી ના આલે ને તો તે કીધું નક્કી પછી બરોબર આપણે માગે જો પોણી ના આલે પછી વાત નહીં.
તો મશીન ફાઇનલ ઉડાડવું હતો. હવ હવ એનું મશીન વેચીને આપણે એના પૈસે નવું મશીન લઈએ.
એના વસ્યો આગળ જો ભૂખ કરી નહીં ખબર પડે, એને જ પાણી નહીં આલું આપણે, બરોબર બરોબર ને?
એને ખબર પડે નહીં આલું. વાવ વાવ કી હવે પા.
હે તો તારે એને ખબર પડે.
ભત્રીજા, રાતનું રખડવાનું બંધ કરવું પડશે, તને ખબર તો હ.
હા કાકા. ઓવા કાકા, વાત તો સાચી. હમણાં પેલા છોકરો ઉપર વાળી બધી ગેંગ આવે ચોર ને બોર, બધો આરોપ આપણા ઉપર જ નાખી આ તો.
હા હા, એટલે હું તને કહું, એટલે
અમે આપણા ગામમાં ચોરીઓ કરેલી એટલે આ બધા આપણને સમજી કે હાર્યા જશે ચોર.
એટલે આપણે સાવધાન થઈ જઈએ હવે.
હવે છોડી મેલે રખડવાનું.
લેડો, આપણે બોલ્યા ઘેર હોઈ જઈએ, મને ઊંઘ આવે.
હળગાવો કે
અલ્યા યાર આળો લાંબો બને આવા.
અરે ચા સિવાય વિવાણી હું.
આ લાયો, લો લો પીઓ, લો લો.
હા એ આલો. અલ્યા બળાય લ્યા.
આ હું ચા ચા કર્યો, લો બા
આ હું આ સંસ્કાર લે યાર,
અરે હાલ યાર,
લો લેજો.
શીખવાડો કો કોણ છોકરાને.
તું હાલ કે
એટલે હાલ કઈ વાર હાથ વાઇબ્રેટ મારી નહીં
લાવ
હા, તને ખબર નહીં પડતી, આ તો અમદાવાદ નો કહેવાય.
ખબર પડતી.
પીઓ, લે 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 રેડું લો.
મને હમણાં આ શીખવાડો કો કોણ
ચા ચા એક તો મફતની ચા પીવા હેડે રોજ રાતે.
તે અડધી રાતના ચા માગત કાયા કાયા થાય કે ઊંઘવાનો ટાઈમ થયો, ઊંઘવાનો ટાઈમ થયો.
ઈ માનો કાયો થાય, કયડો નહીં થઈ ગયો તો કાયો થાય.
રમતુજી આ છોકરો કહેવાય, જોર તો આવા.
એટલે થોડી હાલ એ
હા
છોકરો ગયો તો આકામ રાખવા પડી.
અરે આવા એકનું છે એટલે શું કરે?
થોડી હાલ કલે એ બાદ તો થોડી જ હાલજે.
હમ ઉમેરવાના થોડી.
અલ્યા ચાની ગટરી કુ
પા ના તો નાચું ગાલી દે કાખું.
આ કાકા બોલી લે ભાઈ તો
જોયું હે, આ કોક દાડો પાઈ એ કાઠી પડે, બીજું કોઈ નહીં.
તમે તો હાને કરાય બધો
આ હળગન તું બેઠો છે એટલે
કે આ ઈયન માટે હડકાયું, આ તો રક્ષા માટે હડકાયું તું.
તે રક્ષા માટે બધા આયા, પછી મેં રક્ષાનું કીધું, એમાં હું નવાઈ કરી?
આ તો હું મેં હવન કરીને બેઠા હોય એમ રક્ષા રક્ષા, આ હું રક્ષા કરે.
તમે તમે ભાઈ અમદાવાદ, તમે તો અમદાવાદ જતા હવે મારું કોઈ કોમ નહીં તમારું.
લેજો પકડજો મુએ.
એક તો ચા પાણી પૈસા ના હોય, ચા પાવન, ફલાણું પાવન, ઢેકણું પાવન.
હા, ચા તો સરસ બનાવી હો.
તાણ
આ તો અમારા ડોશીના હાથ તાન જેવા.
અલ્યા પેલા જોય પોપટજી, અલ્યા પોપટજી,
જવા દે, શું કામ છે?
એટલે જવા દો કે યાર.
અરે લો ચા ચા.
એટલે રમતુજી,
નહીં નહીં થઈ નહીં.
હો હો ચા મેલી. સ સ હજી પડી ઢગલો ઘણી પડી.
ઓહો, તમે ઓય બેઠા છો?
આ વન ચા પાવા લાયક ચા મેલો, ચા મેલો
હા બે હો તો જ્યાં
ના
અલ્યા જબરું જીતું યાર.
કરો ભેગા.
તો જ્યાં કાકો ભત્રીજો બે.
અલ્યા એ કોમથી અમે જઈએ, અમારે કોમ છે મોટું.
એ ચાલ જે ચા, એ રકેબી બકેબી ધોઈને ફટાફટ ચા લા બે જણ.
અને હું કહું, અલ્યા ચાર રેળ કર રેળ મોય.
આ મફતની પીન હોય છે દાદાગીરી પછી.
એટલે એમાં તો મફત નહીં આવે છે અમારે રમતુજીના.
હા જોજો આ લા થોડી થોડી લાય.
અલ્યા ચાલીએ,
અલ્યા
આ બાર રમતુબા ગટારી તમે ચો બિહારે આવ્યો
થોડી લાય.
કરશન
પણ
હા
લે રમતુજી ચાલીએ,
બસ
એમ કરજો,
થોડી રેડ.
બસ બસ બસ.
એક
એ
અલ્યા હવે રે કલ્યા.
ડેક બનાવો
આજે જે ચાલીએ, શું કરવાનું મારે?
હા યા
પબડ્યો
હા
હું જીવ બાળી બાળી ચાલ.
પેલો ડેઘા મેલો કે રમતું જાકે જોલ ના બને તો
તો મેલાવો તમે. આ ચા વસ્તુ જેવી હોય, હજી તો હજી પચીસ જણા બીજા આવશે. એટલે લઈ જા કેટલું ઘેર ને મેલ દેજે. જા, અડધી રાતના તમને હોય ઉજાગરા ચા ના બાના.
કરશન
લે રમતુજી,
હા
આ ભૂખું તો નહીં આવી.
લા લઈ જાઓ રકેબી બકેબી.
જો
આ આમાં આદુ જ નાખ્યું નહીં
વાત સાચી, આદુ હતું ને મસ્ત ચા બનતી.
તાણે યાર.
આ આદુ વગર ના મજા ના આવ્યું કેવું.
આ ભૂખવાને તો આવી લે, આ બધી આ ચાની ભૂખવાળ જ છે.
અમે ના હોય તો ના હોય તો આળો લઈ આવો તાપવા માટે.
આળો લઈ આવું,
તાણ
ચાર રકેબી પીધી ખાલી ચેક કરવા માટે મેં આદુ હક નહીં.
આ હું લઈ આવું.
ચાર વખત પીધી પણ કોઈ મને આદુ ના લાગ્યું.
પણ આદુ જ નહીં તો ચોય ખબર પડે તમને.
ઘેર કરી દૂધની નહીં પીધી
અરે
આનો એ આદો નો
અને હું આદુ હમુદી પીવું ને વળી.
ના હોય તો આળો બાળો લેવા મેકલો હોય ને તોય હ કશી
મોય ઇલાયચી ફોતરા બોતરા નાખ્યો હોય
લો રકબી મેલો.
તો કેવી બધી ચા, એક નંબર ચા બનતી.
કે ચા બને,
તે તે પણ ચમ ચમ ચા બને એટલે
ચા બનાવતા જ નહીં આવડતી.
એટલે રમતુજી આ ચમ આમ કરી?
એમ એમ નહીં.
એટલે
કોઈ મારા છોકરાને જન્મ આવ્યો છો ને તમે? હા, તે મહેમાન કને મહેમાન કદી બોલાય છે મને?
તમારા મહેમાન ગતિમાં અમે તો આયા તાપવા આયા છીએ. આ રમતુજી બોલાય અમને તો.
હે રમજી, તમે કને બોલાય મહેમાન કદી?
આ તો ભાઈ બન રસ્તામાં નીકળ્યા તો બોલાય વળી ચમ.
તે અમારે ઘેર મહેમાન કદી આવ્યો તમે?
ઓ અમે તો કીધું તમારે કે
તમે તાપ ભડકાઈ
આ આ પોપટ
મહેમાન ગતિ આયા.
બેઠા હોય ને આવડો મોટો મોટો ભડકો કરીને બેઠા હોય ભાઈ, મહેમાન જ આવી તમારા ઘેર તે અમે બેસીએ.
એવું કહે હતા તે અમારા વગર બેસી તો પછી
તમે તાર હોય
અમે તો તમે
જે આલ્યું પી લેવું પડે.
આરો તો અમે તો ના પાડીએ.
નહીં, અમે તો તમે કંકુતરી લખી તમે આવો.
તેડા હતા
તેડવા ને બાળ તો લાઈન લાવો તાર તાપવા.
કશું નહીં, ઘેર ચાર ભાતાના ભૂખો તમારે આયા હોય
કદી ડોશીઓ કદી પાવી પૂછજો.
લ્યો
અને ઇલાયચી નાખી, આદુ નાખ્યું.
એ એ બધું આ હા રડો તો હારી જ હતી ચા. હા ના તો આ લઈ આવો કે આળો બાળો તો હળગાઈએ કોક.
વાહ લઈ આવીએ.
મારો તો એટલે બધું હળગો
એક કામ કરો, ના પેલા ફંટા બંટા પડે ભારો ઘેરથી લઈ આવો.
પેલા બાર બાર પડે લેતા આવો થોડો.
લાવું, પણ મોય બે પડો
બે તો ના પડીએ અમે તો બળી જઈએ.
અમે ચા પીશું.
લ્યો આ તો આપણને બાળી તાપવું છે.
ઓહો લો,
એટલે યાર તમે યાર હવે જવાન કરો અને અમને તાપવા દો.
તમે એક કામ કરો, જઈને આળો લઈ આવજો પેલા ફટાફટ હેડજો.
એ આળો બાળો જવા દો.
શું લઈ આવે?
તમે બે
અમે શું લેવા જઈએ?
તમે લઈ આવો છો હળગાઈ તમે બેઠા છો મુકુલ લઈ આવે.
લ્યો
તે અમે હળગે અમે બેસી રહીશું, બેસી આખી રાત અમને બેસી રહેજે.
તમે બે
કનો કે
લાવજો હસી લાવજો થોડું ફેદું લાવ.
લ્યો
ચાના લાયક હી, ચાના લાયક હી.
ભૂખવાડ પછી આ તું નાવા ડખા કરીને બેઠો છે,
તમે અમાર તો તમે તો ચોકી બેઠા છીએ.
કન ચોકી કરીને બેઠો છે?
આ નહીં રાતે બધા આ તો બધું લોકાડો
આ આ ચોકે તો હવાયા
તમે છે ચોકીમાં બેઠા છો?
તમને ખબર હશે કે ગોમના ઝોપા જઈને બે વખત ખબર પડે.
અમને તો કોઈ ખબર નહીં. જબ હું શું થાય છે
ઈવોના ઘરની હમી ચોકી કરતા નહીં તો હું ચોકી કરીને બેઠો.
ઘરનું જોપો જોયો તાણે કે
ભાઈ એમ નહીં કહેતા, પણ શની ચોકી
પેલા ઝોપા જોક નહીં જતા
ગામમાં અમે નેકળતા હતા, કાકો ભદ્ર ફર ફર જ કરીએ અમે તો.
તો ભાઈ હાની ખબર હોય તાન તમારે.
આખા ગામની હોવા અમે જ રાખીએ. શું કેવું કાકા?
કહો તો ખરા. હા એમ તો કહું પૂછું હું કે
વાત સાચી હે.
ગોમની હોવા રાખી. આ જો કે
કા કોણ ભત્રીજો
શું કેવું
ગોમની હોવા રાખતા નહીં
આખી રાત ફરતા હોય.
તો હું એટલા પૂછું કે
કરશન.
હા
આ શું છે?
ભાઈ શના માટે તમે હોર રાખો?
આ ગોમની હોવા રાખતા નહીં, રકેબીઓ ચાટવા ફરી જી ઘેર ઘેર તને ખબર પડે છે?
મને ખબર હે.
લ્યો લો
આપણી તો ચાટી ગયા, અમારી રકીબે
ચાટી ગયા અને કે મેં
એટલે હવે ચા
ચાટી બેઠા
આ ગોમની હોવા રાખીએ છીએ.
પાઈ મો કોઈ તમે નહીં મોટી કોઈ મોય જગન નહીં મેં જીતી લીધો તાણ.
એક કાબુ પાઈ માં તો કહી દીધું લો આને.
લેજે તા ઘેર આવું હેલે હેલે કશે હેલે મિલે
સારું કર
ઈ કોઈ અમારે તો અત્યારે કોઈ નવરું નહીં તમારા વાદે અત્યારે મેલ્યું તે.
તો અમારે નવરો નથી લાવી મેલી
સારું કર્યું તમે મેલી.
હવે જવા દે ને, હમણાં જતા રહી. આ ઓલવી જ કાઢો, હવે નહીં હરગાવ,
પણ હું કહું હભળો, આ તમે બે જણા બે ભાઈ રહ્યા આટલા તાપ હળગે તમે બેહો, શું કારણથી બેહો એ કહો મને.
નહીં કેવું.
અમારે શું લે કેવું પડે?
ચમ
જો જો ખબર પડે,
હવે કેહો તો હું મેં ખાઈ લેવાની એ અમે તાણ.
પણ મારે શું લે કેવું પડે?
તમે અમે કહો તો કોઈ સમજે, પણ અમે ઘેર વરસ છીએ.
આખા ગામને ખબર હે.
તે પણ ઘેર હોવા રાખો કે પણ
હા, પણ તમે અમે કહો તો ખબર પડે કે
તે ઘેર તાપ હળગીને બેસી રહેવાનું.
ઇલમ ચીડ બેહી રહીએ.
તે અમે નહીં બેસી રહ્યા. હા બોલો.
આવા જુવા હોયથી ઉઠતા નહીં, બરાબર?
હા
એટલે હું જાઉં વાળા, અને તમે હે ને ઓન ઉઠાડવાનું બોનું ઘટી કોક કરી અને ઉઠાડો હોયથી.
હા આમાં હાલ ચપટી બાબા નાઠામાં દમ ફૂટશી.
હો, હું જઉં વાળા તાન, અને હું જઈને હું જાઉં, આવું નહીં હો.
તું જા. હા હા એ તો હું દવા કરી નાખું હાલ તો
સારું,
તો હેડે લાકડો લેવા હેડે હું.
જો ને.
હવે હું લાકડો લઈને આવું થોડો.
અરે લેતા આવો, લેતા આવો, જલ્દી હેડો.
હો,
ભારો લા ભારો લાવજો પાછા.
ના હોય તો બોલ્યા
આ હારો હુક્કા
હા એ તો
કરજો.
લાવજો.
હાલ જો ને હું તપાડું છું હમણાં.
હાર હાર.
આ હરતનજી પેલું પાણી લેતા આવો ના પીએ થોડું.
હો હો હું લેતા આવું ને. અરે પોણી લાવું, લાખો લાવું, બધું લાવું. તમે જુઓ ને તો બેહો
ના ના પાણી લેતા આવો પીએ હેડો.
હા તો અમે બેઠા હતા લઈને આવો.
બેહો
હા
આ બાજુ આવતા રહો પોપટજી,
ક્યાં બેહો? ઓમ હોમ હોમ બેહો.
હા તો અમે
ઓય આવતા રહો હમા.
અને પછી બે વચ્ચે બેસી પાછો.
હા હા બે લો.
ઓવે તારે પોણી પીવાનું છે?
ઓવો ઓવો
ઓવે પાછું એટલા મને ખબર પડે ને.
ત્રણ લોટા ભરતા આવજો પાછા.
તને લોટા લાવ, લોટો નહીં યાર.
ઓહો, જે લાવવું લાવજો.
હા ચા આદુ વાળો નહીં ને
જો નિકલતા આવ્યું
હાલસી હાલસી હા
ઇલાયચી વાળો નહીં, પોણી લાવ્યો, પોણી લાવો.
આવી તો સી લ્યા.
આ તો મારા છોકરાને ઓવા ઓવા લાયો ડહો, આલા ડહો.
લાયા પાણી લાયા.
અલ્યા
આવું કરી.
ઓય બેઠા છો મારા છોકરાને જન્મ આવ્યા છો. ના ના ફૂલા પડી જાય.
અલ્યા પોપટજી, એટલે કાકા આ તો હાવ કચવાઈ.
આ હું
એટલે આ તો ધોકો લાયો.
આ.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.